રાજુલા ડુંગર ગામે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું રાજુલા તાલુકાના ડુંગર ગામે દર વર્ષની જેમ આ વર્ષે પણ ધૂમધામથી ગણપતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી ગણપતિ ગણપતિ મહોત્સવમાં દિવસે દાદાને અન્નકૂટનો આવ્યો હતો જેમાં વિવિધ જાતના સ્વાદિષ્ટ ભોજન મીઠાઈ ફળ શાકભાજી મીઠાઈ નમકીન તથા અન્ય પ્રસાદી સામગ્રીનો ભવ્ય થાળ શ્રી ગણપતિ બાપાને અર્પણ કરવામાં આવ્યો હતો તથા મહાઆરતી ઉતારવામાં આવી હતી આ મહાઆરતીમાં ભવ્ય દીવાઓ પ્રગટાવવામાં આવ્યા હતા શંક ઘટના ગોષ સાથે ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું સાથે સાથે ભજન કીર્તન સંગીતમય આરતી તથા ગણપતિ બાપ્પા મોરિયાના ગુંજારા વચ્ચે વિશાળ જનમેદની ભક્તિભાવથી જોડાયા હતા ગણપતિ મહોત્સવ અંતર્ગત દસ દિવસ સુધી સાંજે સત્સંગ અને રાત્રે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમને વધુ લોકાભિમુખ બનાવવા માટે મંદિર પરિસર તથા પંડાલને આકર્ષક લાઇટિંગ અને ફૂલોથી શણગારવામાં આવ્યું હતું જ્યારે તારીખ છ નવ બે ના રોજ ડીજે સાથે ડુંગર પોલીસ સ્ટેશનના પીઆઈ વીએસ પલાસ સાહેબ સાથે ડુંગર પોલીસ નો સ્ટાફ સાથે ચુસ્ત બંદોબસ્ત સાથે શાંતિપૂર્વક ગણપતિ દાદા ની શોભાયાત્રામાં ફરજ બજાવી હતી આખા ગામમાં ગણપતિ બાપ્પા મોરિયા હરહર મહાદેવ નાદ ગુંજી ઉઠ્યો હતો રિપોર્ટર સંજય વાઘેલા અમરેલી